જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે અત્યારે આ રસ્તા રોડ ઉપર નીકળ્યા ને હાઈવે ઉપર, મહુવા તળાજા હાઈવે ઉપર, તો આ આપણે સોશિયલ મીડિયા આશ્રમ છે પોપટભાઈનું. તો અહીંથી નીકળ્યા તો કીધું કે હાલો આપણે મુલાકાત કરવી. તો હાલો જાવી છે અંદરથી, તમને બતાવું કે ભાઈ આશ્રમ કેવો છે, અત્યારે ક્યાં કામ પહોંચ્યું છે. જોઈ શકો છો આ પ્રભુજી બધાએ બહાર બેઠા છે. જો ભાઈ, બહુ મોટું બનાવ્યું છે ભાઈ પોપટભાઈ, અને કામ પણ ખૂબ સરસ છે. જો તો અત્યારે હવે કદાચ પોપટભાઈ હશે તો આપણે મુલાકાત કરીશું એની. તો આપણે અંદર જઈએ છીએ. પ્રભુજી બહુ ઝાઝા છે. સોશિયલ મીડિયા પહેલાં આ આટલું જ એમ થતું હતું, આમાં પ્રભુજીને રાખતા હતા. અને પછી અત્યારે જો આ બનાવ્યું છે બધાની મદદથી, થોડો ઘણો સપોર્ટ બધા આપે છે. પાણી આવી ગયું. મહારાજ.
બાકીનું આ ફર્સ્ટ ફ્લોર છે મહિલા માટે છે. આખું જેટલું આવી છે ને સાવ જુદું, એટલે લોકો નીચે ના આવી શકે, એટલે શું ડિસ્ટર્બન્સ.
તો મિત્રો, અત્યારે અહીં પોપટભાઈ તો નથી હાજરમાં. અને અત્યારે જો આ પ્રભુજી જો બધા બહાર બધા રમે છે, ખેલે છે. હાલો બાપુ, બધા હુતા છે, બેઠા છે. અને અહીંની ટોટલિંગ આમ ટ્રીટમેન્ટ પણ ચાલુ છે. બધાને અમુકને દવાખાનું જે કાંઈ કામ હોય એ બધું પણ આ લોકો કરે છે અહીંયા ડૉક્ટર પાસે. અને પાછળ જો ગાયું પણ રાખે છે. હાલો, કામે હજી ચાલુ જ છે.
જય શ્રી રામ બોલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
આમ હાથ કરો, જય શ્રી.
તો આ તો પોપટભાઈનો આશ્રમ, સોશિયલ મીડિયા આશ્રમ. અંદર તે બહુ મસ્ત બનાવી દીધું છે ને હવે નીકળીએ છીએ અમે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.